એક તરફ ક્ષત્રિય આંદોલન અને બીજી તરફ Shankarsinh Waghela જ્યાં ક્ષત્રિયોને મદદ કરવાની વાત કરી રહ્યા હતા, તેવામાં આજે એક તસવીર સામે આવી છે. આ તસવીર આપ જોઈ શકો છો કે Shankarsinh Waghela, Chhotu Vasava, સંદીપ માંગરોલા અને દિલીપ વસાવા, કોંગ્રેસ અને Bharatiya aadivasi party એટલે કે બાપના આ નેતાઓ શંકરસિંહ વાઘેલાની સાથે આજે મુલાકાત કરી હતી. મુલાકાતની પાછળ શું છે આ આખી કહાની, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ જ્યાં Chaitar Vasava અત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના અલાયન્સની ના ઉમેદવાર છે, તેવામાં બીજેપીએ Mansukh વસાવાને ટિકિટ આપેલી છે. તો હવે એક ત્રીજા ઉમેદવાર તરીકે આવી ગયા છે દિલીપ વસાવા, છોટુ વસાવાના દીકરા છે. દિલીપ વસાવા Bharatiya aadivasi party જે ચાલે છે તેની અંદર તે તેમની પોતાની પાર્ટી છે અને હવે તેઓ ભરૂચથી આ ચૂંટણી મેદાનની અંદર ઉતરવાના છે. તમે આ તસવીર જોઈ રહ્યા છો, આજે સવારની જ આ તસવીર છે. Shankarsinh Waghela સાથે મુલાકાત કરી હતી છોટુ વસાવાએ અને દિલીપ વસાવાએ. સૌથી દિલચસ્પ જે ચહેરો આની અંદર આપણને દેખાઈ રહ્યો છે, કારણ કે અત્યારે આમ આ તસવીર તમે જુઓ એટલે મહત્વની વસ્તુ તો એ દેખાઈ રહી છે કે આની અંદર chhotu vasava, Dilip Vasava અને એની સાથે આ જે ચહેરો દેખાઈ રહ્યો છે, આ ચહેરો છે સંદીપ માંગરોલાનો. સંદીપ માંગરોલા જે ભરૂચના લોકો છે તે લોકો ખૂબ સારી રીતે જાણે છે, કોંગ્રેસના નેતા છે. કોંગ્રેસના નેતા હોવા છતાં છોટુ વસાવાને મદદ કરી રહ્યા છે. અને અહીંયા તમે જોઈ શકો છો આજે મુલાકાત થઈ હતી તેની અંદર સંદીપ માંગરોલા હતા, શંકરસિંહ વાઘેલા સાથે આ મુલાકાત તેમના જ ઘરની બહાર કરવામાં આવી છે. આ તો એક જ તસવીર છે, આવી અમારી પાસે અન્ય ત્રણ તસવીરો પણ આવી છે, એ પણ તમને બતાડું કે જેની અંદર આપ જોઈ શકો છો આ બીજી તસવીર છે, આ ત્રીજી તસવીર છે. આટલા લોકો આજે ગયા હતા મળવા માટે. આની અંદર આ મુલાકાત જે થઈ તેની અંદર જોવા જઈએ તો મહત્વપૂર્ણ વસ્તુ તો એ છે કે ચૂંટણીના સમયે આ મુલાકાત ઘણું બધું કહી જાય છે, કારણ કે સંદીપ માંગરોલા ચૈતર વસાવાને ભરૂચથી કોંગ્રેસના અલાયન્સવાળામાં ઉમેદવાર માનવા માટે તૈયાર નથી. તેમને માંગ કરી હતી કે ચૈતર વસાવાને જો ચૂંટણી લડવી હોય ઇન્ડિયા અલાયન્સમાંથી તો તેઓ કોંગ્રેસના નિશાન એટલે કે ચૂંટણીનું નિશાન પંજા ઉપરથી ચૂંટણી લડે, જે શક્ય નથી, કારણ કે Chaitar Vasava અત્યારે ધારાસભ્ય તરીકે છે ડેડિયાપાડા અને અલાયન્સમાં આ જે સીટ નક્કી થઈ તે ત્યાંથી થઈ. પરંતુ આ બધાની વચ્ચે શંકરસિંહ બાપુ શું કરી રહ્યા છે એ સૌથી મોટો સવાલ છે, કારણ કે શંકરસિંહ બાપુ માટે એવું કહેવાય છે કે છેલ્લા ઘણા વખતથી તે પોતાના માટે રાજનીતિની જમીન શોધી રહ્યા છે. તેઓ કંઈક એવું કરવા માંગી રહ્યા છે કે તે ફરી રાજનીતિની અંદર એક્ટિવ થાય, કારણ કે ક્ષત્રિય સમાજનું આંદોલન પણ ચાલી રહ્યું છે અને તે ક્ષત્રિયો પણ Shankarsinh વાઘેલાને મળવા માટે ગયા હતા. ત્યાં આગળ તેમની સાથે મુલાકાત થયા પછી તેમને એક પ્રેસ કોન્ફરન્સ કરીને એક રથયાત્રાનું આયોજનની પણ વાત Shankarsinh Waghela દ્વારા કરવામાં આવી અને હવે Shankarsinh Waghela Chhotu vasava સાથે આપણને અહીંયા જોવા મળી રહ્યા છે. Chhotu vasava, Shankarsinh Waghela અને સંદીપ માંગરોલા. આ તસવીર ઘણું બધું કહી જાય છે, કારણ કે રાજનીતિમાં દરેક તસવીરનું એક મૂલ્ય હોય છે અને દરેક તસવીર ઘણું બધું કહેતી હોય છે. આ એ તસવીર છે જેમાં Chhotu vasava Shankarsinh વાઘેલાની સાથે ઊભેલા દેખાઈ રહ્યા છે. એટલે Shankarsinh Waghela શું Chaitar Vasavaની અહીંયા ગેમ બગાડવા માંગી રહ્યા છે? કારણ કે તેમાં સાથે સંદીપ માંગરોલા પણ છે. સંદીપ માંગરોલા અને Chhotu vasava આ બંને ભેગા થઈને Shankarsinh વાઘેલાને મળ્યા, વાતો પણ થઈ. અમારા સૂત્ર જે કહી રહ્યા છે તેના પ્રમાણે વાતો લગભગ બધી જ રાજનીતિને લગતી થઈ છે. ભરૂચ સીટના ડાયમેન્શન ઉપર વાતો થઈ છે, કેમ કે અહેમદ પટેલની આ લેગસીવાળી સીટ કહેવાય છે અને અહેમદ પટેલની લેગસી જ્યાં હોય ત્યાં આગળ કોંગ્રેસ એક્ટિવ હોય એ સ્વાભાવિક છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થાય છે કે અત્યાર સુધીના ભરૂચ સીટના જો તમે સમીકરણો જોવો તો ભરૂચ સીટ ઉપર સૌથી મોટા સ્પોઇલર તરીકે Chhotu vasava સાબિત થતા હતા, કારણ કે BTP Bharatiya tribal party એ ત્યાંથી ચૂંટણી લડતી હતી અને ઘણી બધી વખતે આપણને એવું જોવા મળ્યું હતું કે BTP જે છે તે એટલા વોટ લઈ જાય અને કોંગ્રેસ અને બીટીપીના વોટનો સરવાળો કરવામાં આવે તો એ ભારતીય જનતા પાર્ટી કરતાં વધારે થતો હતો. દરેકને ચૂંટણી લડવાનો અધિકાર છે, એમાં કોઈ પ્રશ્ન નથી આવતો, પરંતુ આ વખતે પણ જ્યાં આગળ આ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અલાયન્સ કર્યું છે અને તેવામાં Chhotu Vasavaએ, કારણ કે તેમનો એક દીકરો Mahesh Vasava તો ભારતીય જનતા પાર્ટીમાં જતો રહ્યો અને ભારતીય જનતા પાર્ટીમાં BTP જે છે ભારતીય ટ્રાઇબલ પાર્ટી એને વિલીન કરી દીધી અને ત્યાં આગળ અત્યારે બીજેપીમાં કામ કરી રહ્યો છે. જ્યારે બીજી પાર્ટી Bharatiya aadivasi party જે દિલીપ વસાવા ચલાવી રહ્યા છે તેની અંદર Chhotu vasava જોડાઈ ગયા છે અને હવે દિલીપ વસાવા ત્યાંથી ચૂંટણી લડવાના છે. એટલે ક્યાંક Chaitar Vasavaને હરાવવા માટે થઈ અને મેદાનમાં ઉતર્યા હોય તેવું અત્યારે લાગે કે એટલે ભારતીય જનતા પાર્ટીની બી ટીમની ચર્ચા અહીંયા થઈ રહી છે. અને Shankarsinh Waghela શું ખરેખર એ બી ટીમમાં મદદ કરી રહ્યા છે? કારણ કે Shankarsinh Waghela આમ તો કહેવાય કે ભાજપની અગેન્સ્ટમાં છે, પણ ઘણી બધી વખતે આપણને એ પણ જોવા મળ્યું કે જ્યારે ભારતીય જનતા પાર્ટી માટે જીતવું મુશ્કેલ થતું હોય ત્યારે Shankarsinh Waghela એ બી ટીમને મદદ કરતા હોય તેવું લાગે અને એક નવી પાર્ટી ઊભી કરતા હોય તેવું લાગે. અને તેવામાં હવે આ તસવીર જે આવી છે, તસવીર ઘણું બધું કહી રહી છે અને સાથે સાથે જો Chhotu Vasavaનું આ જે સમીકરણ છે Chaitar Vasavaને હરાવવા માટેનું, જો એના પ્રમાણે આખું ચાલે તો આદિવાસી જે વોટ છે તે આદિવાસી વોટ ડિવાઈડ થશે અહીંયા આગળ, અને આદિવાસી વોટ ડિવાઈડ થયા બાદ એવું માની શકાય કે ફાયદો જે છે એ ભારતીય જનતા પાર્ટીને થાય, કારણ કે જે અર્બન વોટર્સ છે, અર્બન વોટર્સ ભારતીય જનતા પાર્ટીના અકબંધ છે, જેનાથી Mansukh Vasava જે છે એ સાતમી વાર જીતી શકે. અને Chhotu vasava, કારણ કે જીતવું અત્યારે એવું લાગી રહ્યું છે કે Chhotu vasava જે છે એ આખા ગેમની અંદર, એટલે Bharuch Loksabha seatમાં ક્યાંક ગેમ સ્પોઇલર તરીકે ઉભરીને આવતા હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે દિલીપ વસાવા ત્યાંથી ચૂંટણી લડવાના છે, એટલા વોટ કદાચ તેમને ન પણ મળે, કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું અલાયન્સ છે અને એ ગેમ સ્પોઇલર તરીકે અહીંયા આગળ આખામાં, એટલે આ સીટ ઉપરના સ્પોઇલર કરતાં ચેન્જર કહેવા વધારે સારા લાગે, કારણ કે જે Chaitar Vasavaની ગેમ બગાડવા માટે આવ્યા હોય તેવું લાગે છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.